ગુજરાત વિધાનસભાની ચૂંટણીને લઈ કોંગ્રેસ એક્શન મોડમાં આવી ગયું છે. અગાઉ ખેડૂતો માટેની જાહેરાતો કર્યા બાદ હવે રાજ્યની પ્રજાના આરોગ્યલક્ષી જાહેરાતો કરવામાં આવી છે, જેમાં અદ્યતન સરકારી હોસ્પિટલ સહિતના વાયદાઓ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા છે. ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી પહેલા ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વાયદાઓનો ટોપલો આપી રહ્યા છે. આમ આદમી પાર્ટી દ્વારા વીજળી, શિક્ષણ, પોલીસ, તલાટી સહિતના મુદ્દે વાયદાઓ કરાયા છે, તો કોંગ્રેસ દ્વારા અગાઉ ખેડૂતોને લઈને વાયદાઓ કરાયા બાદ હવે આરોગ્યલક્ષી વાયદાઓ કરવામાં આવ્યા છે, જેમાં કોંગ્રેસ દ્વારા ગુજરાતમાં માતા, બાળકો અને તમામ નાગરિકોને સારવાર સરકારી દવાખાનાઓમાં ફ્રી આપવાની, દસ લાખ સુધીની સારવાર તમામ સરકારી અને ખાનગી હોસ્પિટલમાં ફ્રી, ફાઇવ સ્ટાર કક્ષાની સરકારી હોસ્પિટલોને વિનામૂલ્યે સારવાર, દસ લાખ સુધીની સારવાર ખર્ચ ફ્રી, દરેક નાગરિક માટે ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ ફ્રી, જિલ્લા કક્ષાની હોસ્પિટલોમાં ગંભીર પ્રકારના રોગોની વિનામૂલ્યે સારવાર, દરેક સરકારી દવાખાનાઓ અને મેડિકલ કોલેજોમાં પૂરા પગારથી ડોક્ટરો અને સ્ટાફ, દરેક ગામ અને શહેરમાં દરેક વોર્ડમાં સરકારી જનતા દવાખાના, અંતરિયાળ આદિવાસી વિસ્તારોમાં ફરતા દવાખાના, દરેક સરકારી હોસ્પિટલો તથા શહેરોમાં સસ્તા દરની ગુણવત્તા સાથે જેનરિક મેડિકલ સ્ટોર, આયુષ પદ્ધતિથી દર્દીઓની સારવાર સહિતના કોંગ્રેસ દ્વારા જાહેરાત કરવામાં આવી છે.
આજે છે ને દ્વારકા સંમેલનમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિએ સંકલ્પ પત્રો જાહેર કર્યા હતા. એમાંનો એક આરોગ્ય બાબતનો એક સંકલ્પ પત્ર છે. એની આજે ગુજરાતના તમામ શહેરોમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિએ જાહેરાત કરી છે અને એ ચૂંટણીનો ઢંઢેરો આપ ગણો કે કોંગ્રેસનું એક વચન ગણો કે કોંગ્રેસનું એક ભવિષ્યનું આયોજન ગણો, એ આરોગ્ય વિષયકની આજે અમારી આપ સમક્ષ નમ્ર રજૂઆત છે કે અમે રાજસ્થાનના જેમ દસ લાખ રૂપિયાનું વીમા કવચ આપીને અમે તમામ લોકોને સસ્તામાં સસ્તી અને ગુણવત્તાસભર આરોગ્ય વિષયક સેવાઓ ઉપલબ્ધ થાય એ કોંગ્રેસનું વિઝન છે. અને ભૂતકાળમાં કોંગ્રેસે જે કંઈક હોસ્પિટલો પ્રસ્થાપિત કરી હતી તે સમયની વસ્તી અને વિસ્તાર આધારિત, તો અત્યારની વસ્તીને વિસ્તાર આધારિત એમાં અનેક ગણો વધારો કરવામાં આવશે, જે ભાજપે અઠ્યાવીસ વર્ષમાં શાસનમાં કર્યું નથી. અને ખાનગીકરણ જે ભાજપે આરોગ્યનું કરીને જે પ્રજાને માથે સૌથી ભાર આર્થિક નાખ્યો છે આરોગ્યનો, એ આર્થિક ભારને અમે સાઠ સિત્તેર ટકા હળવો કરવા માગીએ છીએ અને સરકારી સુવિધાઓ અપલિફ્ટ કરવા માગીએ છીએ, જેમાં જગ્યાઓ ભરીને અમે એ સુવિધાઓને આધુનિક બનાવીને વધુમાં વધુ સુવિધાઓ હોમ ટુ હોમ પહોંચે એ અમારો એજન્ડા છે.
ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા વાયદાઓ કરવામાં આવી રહ્યા છે. જો કે હજુ સુધી ભાજપ સત્તા પક્ષમાં હોવા છતાં કોઈ વાયદાઓ કરાયા નથી, ત્યારે ભાજપ ચૂંટણી નજીક આવતા જ પ્રજાજનો માટે કોઈ મોટી જાહેરાત કરશે તેવી ચર્ચા રાજકીય પંડિતોમાં જોવા મળી રહી છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.